આકાશવાણી સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. શ્રીલંકાના પ્રધાનમંત્રી અને ઇજિપ્તના વિદેશમંત્રી નવી દિલ્હીમાં પ્રધાનમંત્રી narendra modi ને મળ્યા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે આદિ કર્મયોગી અભિયાન દરેક આદિવાસી ગામને આત્મનિર્ભર બનાવવાના ઉદ્દેશથી શરૂ કરાયું. ગુજરાતમાં નવા મંત્રીમંડળના સભ્યોએ શપથ લીધા. મંત્રીમંડળની પહેલી બેઠક બાદ ખાતાની વહેંચણી થઈ. ગૃહમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા amit shahએ બિહારના સારણમાં પાર્ટીના ચૂંટણી પ્રચારનો પ્રારંભ કર્યો અને બેડમિન્ટનમાં ટોચની ક્રમાંકિત તન્વી શર્માએ બીએફ બીડબ્લ્યુએફ વર્લ્ડ જુનિયર ચેમ્પિયનશીપના મહિલા સિંગલ્સની સેમીફાઇનલમાં પહોંચી. સમાચાર વિગતવાર. શ્રીલંકાના પ્રધાનમંત્રી ડોક્ટર હરણી અમરસૂર્યાએ આજે નવી દિલ્હીમાં પ્રધાનમંત્રી narendra modiને મળ્યા. શ્રી મોદીએ જણાવ્યું કે તેમની મુલાકાત ઐતિહાસિક અને બહુપક્ષીય ભારત શ્રીલંકા સંબંધોને નવી ગતિ આપશે. બંને નેતાઓએ શિક્ષણ, ટેકનોલોજી, નવીનતા, વિકાસ સહયોગ અને માછીમારોના કલ્યાણ સહિત અનેક ક્ષેત્રોના સહયોગને મજબૂત બનાવવાના પગલાઓની ચર્ચા કરી. ઇજિપ્તના વિદેશમંત્રી ડોક્ટર બદ્ર અબ્દેલટીએ આજે પ્રધાનમંત્રી narendra modiને મળ્યા. પ્રધાનમંત્રીએ ગાઝા શાંતિ કરારમાં ઇજિપ્તની મહત્વપૂર્ણ ભૂમિકા બદલ રાષ્ટ્રપતિ અબ્દેલ ફતાહ અલ સીસીને અભિનંદન પાઠવ્યા અને આશા વ્યક્ત કરી કે તે પ્રદેશમાં કાયમી શાંતિ તરફ દોરી જશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું છે કે આદિ કર્મયોગી અભિયાન દરેક આદિવાસી ગામને આત્મનિર્ભર બનાવવાના ઉદ્દેશથી શરૂ કરવામાં આવ્યું છે. આજે નવી દિલ્હીમાં આદિ કર્મયોગી અભિયાન પર રાષ્ટ્રીય પરિષદને સંબોધતા રાષ્ટ્રપતિએ કહ્યું કે આ અભિયાન દ્વારા એ સુનિશ્ચિત કરવામાં આવશે કે આદિવાસી સમુદાયો રાષ્ટ્રીય વિકાસની યાત્રામાં ભાગીદાર બને અને વિકાસના લાભો આદિવાસી વિસ્તારો સુધી પણ પહોંચે. આ પરિષદનું આયોજન આદિવાસી બાબતોના મંત્રાલય દ્વારા કરવામાં આવ્યું હતું. ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વના મંત્રીમંડળમાં સામેલ નાયબ મુખ્યમંત્રી અને મંત્રીઓને શપથવિધિ યોજાઈ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલા સમારોહમાં હર્ષ સંઘવીએ નાયબ મુખ્યમંત્રી સહિત એકવીસ મંત્રીએ પદ અને ગોપનીયતાના શપથ લીધા. કેબિનેટ મંત્રી કનુ દેસાઈ, ઋષિકેશ પટેલ અને કુંવરજી બાવળિયા અને રાજ્યકક્ષાના મંત્રી પરસોત્તમ સોલંકીને મંત્રીમંડળમાં યથાવત રખાયા છે. આ સાથે મુખ્યમંત્રી સાથે સરકારના મંત્રીઓની કુલ સંખ્યા છવ્વીસ થઈ છે.
નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે કેબિનેટ પૂર્ણ કેબિનેટ બેઠક પૂર્ણ થયા બાદ માધ્યમોમાં માહિતી આપતા જણાવ્યું કે મુખ્યમંત્રીએ નવા મંત્રીઓને શુભેચ્છા પાઠવી છે. ગુજરાતના ગામોથી લઈને શહેરો સુધી યુવા, મહિલા અને વડીલોના હિતમાં વધુમાં વધુ લોક ઉપયોગી કામ થાય તે માટે સૂચના આપવામાં આવી છે. મુખ્યમંત્રીના માર્ગદર્શનમાં Ahmedabad માં યોજાનારી કોમનવેલ્થ એટ ટુ થાઉઝન્ડ થર્ટીને લીલી ઝંડી આપવામાં આવી છે.
ગુજરાતના ગામોથી લઈને શહેરો સુધી, યુવા, મહિલા અને વડીલો સુધી સૌ લોકોના હિતમાં વધુમાં વધુ કામ, લોક ઉપયોગી કામ, સમાજ ઉપયોગી કામ કઈ રીતે નીચે સુધી લઈ જવું જોઈએ, વધુમાં વધુ મદદ કરવી જોઈએ, તે માટે સૌ મંત્રીઓને શુભેચ્છાઓ જોડે જોડે આ દિવાળી દરમિયાન વધુમાં વધુ ગરીબોના ઘરમાં દીપ પ્રગટાવવાનું કામ એ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા દિવસે ને દિવસે વધુમાં વધુ કામ કઈ રીતે થઈ શકે તે દિશામાં બેઠકમાં માર્ગદર્શન આપવામાં આવ્યું.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં નવા મંત્રીમંડળ સાથે બેઠક યોજાઈ ગઈ. તેમાં મંત્રીઓને ખાતાઓની ફાળવણી કરવામાં આવી.
સત્તાવાર યાદી મુજબ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ગૃહ, પોલીસ, હાઉસિંગ, જેલ, સરહદ સુરક્ષા, ગૃહરક્ષક દળ સહિતના ખાતા, કનુ દેસાઈને નાણાં, શહેરી વિકાસ અને શહેરી આવાસ, જીતેન્દ્ર વાઘાણીને કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, મત્સ્યોદ્યોગ સહિતના ખાતા, ઋષિકેશ પટેલને ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, સંસદીય બાબત સહિતના ખાતા, કુંવરજી બાવળિયાને શ્રમ, કૌશલ્ય વિકાસ સહિતના ખાતા, નરેશ પટેલને આદિજાતિ વિકાસ, ખાદી સહિતના ખાતા, અર્જુન મોઢવાડિયાને વન અને પર્યાવરણ સહિતના ખાતા, ડોક્ટર પ્રદ્યુમન વાજાને સામાજિક ન્યાય અને સશક્તિકરણ, શિક્ષણ સહિતના ખાતા, રમણ સોલંકીને ખાદ્ય, અન્ન પુરવઠા અને ગ્રાહક બાબતોના ખાતા સોંપવામાં આવ્યા છે. આ ઉપરાંત ઈશ્વરસિંહ પટેલને પાણી પુરવઠા ખાતા, પ્રફુલ પાનસેરિયાને આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ ખાતા તથા ડોક્ટર મનીષા વકીલને મહિલા અને બાળ કલ્યાણ ખાતાનો સ્વતંત્ર હવાલો સોંપાયો છે. આ ઉપરાંત પરસોત્તમ સોલંકીને મત્સ્યોદ્યોગ, કાંતિલાલ અમૃતિયાને શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર, રમેશ કટારાને કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર સહિતના ખાતા, દર્શના વાઘેલાને શહેરી વિકાસ અને શહેરી આવાસ, કૌશિક વેકરિયાને કાયદા અને ન્યાય સહિતના ખાતા, પ્રવીણ માળીને વન અને પર્યાવરણ સહિતના ખાતા, ડોક્ટર જયરામ ગામિતને રમતગમત અને યુવા સેવા સહિતના ખાતા, ત્રિકમ છાંગાને ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ, કમલેશ પટેલને નાણાં, પોલીસ, હાઉસિંગ, જેલ સહિતના ખાતા, સંજયસિંહ મહિડાને મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન સહિતના ખાતા, પૂનમચંદ બરંડાને આદિજાતિ વિકાસ, ખાદ્ય સહિતના ખાતા, સ્વરૂપજી ઠાકોરને ખાદી સહિતના ખાતા અને રીવાબા જાડેજાને પ્રાથમિક, માધ્યમિક તથા પ્રૌઢ શિક્ષણ ખાતાના રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. પ્રવેશ અડિયેચા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X channel A I R news underscore એબીઆઈડીને follow કરશો. ગૃહમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા amit shah એ બિહારના સારણમાં ચૂંટણી પ્રચારનો પ્રારંભ કર્યો. તેમણે આજે એક રેલીમાં તરૈયાના ધારાસભ્ય જનકસિંહ અને અમરનોરના ઉમેદવાર કૃષ્ણકુમાર મંટુ માટે સમર્થન રેલી કાઢી. તરૈયા સારણમાં એક જાહેર સભાને સંબોધતા શ્રી શાહે છેલ્લા બે દાયકામાં રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા પુનઃસ્થાપિત કરવા બદલ મુખ્યમંત્રી નીતિશકુમારની પ્રશંસા કરી. તેમણે કહ્યું કે એનડીએ નીતિશકુમારના નેતૃત્વ હેઠળ ચૂંટણી લડી રહ્યું છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આજે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડના નાસિક ઉત્પાદન એકમમાં ઉત્પાદિત પ્રથમ Tejas L C A M K one A fighter જેટનું અનાવરણ કર્યું. આ પ્રસંગે સંરક્ષણ મંત્રીએ એચટીટી ફોર્ટી ટ્રેનર એરક્રાફ્ટ ઉત્પાદન એકમનું પણ ઉદ્ઘાટન કર્યું. પ્રધાનમંત્રીની ઈ ડ્રાઈવ પહેલને અનુરૂપ ભારતીય સેનાએ સ્વચ્છ અને હરિયાળા વાતાવરણ તરફ એક પગલું ભરીને એકસો ને તેર ઇલેક્ટ્રિક બસો અને તેતાલીસ ફાસ્ટ ચાર્જરનો સમાવેશ કર્યો છે. આર્મીએ આ સંદર્ભમાં એક ખાનગી કંપની સાથે એકસો ત્રીસ કરોડ રૂપિયાથી વધુના કરાર પર હસ્તાક્ષર કર્યા છે. સેનાએ જણાવ્યું હતું કે આ ઇલેક્ટ્રિક બસોના સમાવેશથી ત્રણેય સેવાઓમાં ટેકનોલોજીના નવા યુગની શરૂઆત થશે. હૈદરાબાદ સ્થિત એક ખાનગી કંપનીના સ્થાપક અટલુરી ગણેશે જણાવ્યું હતું કે જીએસટી સુધારા નાણાકીય સુરક્ષામાં ફાળો આપી રહ્યા છે. પેડુપલ્લીના જીવન વીમા પોલિસી ધારક શ્રીનિવાસ ગુપ્તાએ જણાવ્યું હતું કે જીવન અને આરોગ્ય વીમા પર જીએસટી ઘટાડવાથી તેમને જેવા ઘણા લોકોને મદદ મળશે. સાંભળીએ એક અહેવાલ.
बहुत राहत मिली है, खासकर जो क्रॉनिक डिजीज थी या कैंसर जैसी बीमारियों में थी, उसमें ना के बराबर जीएसटी है और इसके अलावा भी कई अन्य ऐसी बीमारियों के लिए जो दवा इस्तेमाल होती है, उसमें भी जीएसटी घटा है। अब इलाज सस्ता पड़ेगा, दवाइयों के दाम कम हुए, एक बहुत अच्छी पहल है सरकार की।
केंद्रीय सरकार ने जो जीएसटी रेट का परिवर्तन किया है, इससे आम आदमी का बहुत सारा फायदा होगा। मेडिक्लेम का जो जीएसटी है वो घटा दिया गया है, तो अभी मैं मेडिक्लेम करवा सकूंगी और मेरी फैमिली को भी प्रोटेक्ट कर पाऊंगी।
પીએમ ગતિશક્તિ હેઠળ નેટવર્ક પ્લાનિંગ ગ્રુપની સોમી બેઠક આજે રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સની સમીક્ષા માટે યોજાઈ હતી. આ બેઠકમાં P M Gatishakti national master plan અનુસાર મલ્ટીમોડલ કનેક્ટિવિટી અને લોજિસ્ટિક્સ કાર્યક્ષમતા વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. બેડમિન્ટનમાં ટોચની ક્રમાંકિત તન્વી શર્મા ગુવાહાટીમાં બીડબ્લ્યુએફ વર્લ્ડ જુનિયર ચેમ્પિયનશીપમાં મહિલા સિંગલ્સની સેમીફાઇનલમાં પહોંચી ગઈ છે, જેનાથી ભારત માટે જીત સુનિશ્ચિત થઈ ગઈ છે. તન્વી શર્માએ આજે ગુવાહાટીમાં જાપાનની સાકી માત્સુમોટોને કઠિન ક્વાર્ટર ફાઇનલમાં તેર પંદર, પંદર નવ, પંદર દસથી હરાવી.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. શ્રીલંકાના પ્રધાનમંત્રી અને ઇજિપ્તના વિદેશમંત્રી નવી દિલ્હીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળ્યા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે આદિ કર્મયોગી અભિયાન દરેક આદિવાસી ગામને આત્મનિર્ભર બનાવવાના ઉદ્દેશથી શરૂ કરાયું. ગુજરાતમાં નવા મંત્રીમંડળના સભ્યોએ શપથ લીધા. મંત્રીમંડળની પહેલી બેઠક બાદ ખાતાની વહેંચણી થઈ. ગૃહમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા amit શાહે બિહારના સારણમાં પાર્ટીના ચૂંટણી પ્રચારનો પ્રારંભ કર્યો. અને બેડમિન્ટનમાં ટોચની ક્રમાંકિત તન્વી શર્મા ગુવાહાટીમાં બીડબ્લ્યુએફ વર્લ્ડ જુનિયર ચેમ્પિયનશિપના મહિલા સિંગલ્સની સેમીફાઇનલમાં પહોંચી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
આકાશવાણી Ahmedabad વડોદરા. હવે પ્રસ્તુત છે ફિલ્મ સંગીતનો કાર્યક્રમ સુર માધુરી. કાર્યક્રમની શરૂ.